આજ રોજ એકવીસ ફેબ્રુઆરી દરમિયાન વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભાષાઓની રાણી મારી ગુજરાતી ભાષા કેમ ક્યાંય પાછળ રહે? શ્રી હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. વિવિધ સમાજના આગેવાનો એડવોકેટ અમુભાઈ પાનસુરિયા, શાસ્ત્રી રવિભાઈ દવે, નાગબાપુવાળા, નીમુબેન, જીયાબેન, શીતલ જોશી, ઉષાબા, મનહરબા, જયાબેન તથા વિવિધ સત્સંગ મંડળના બહેનોએ ઉત્સાહભેર ઉજવણી કરી માતૃભાષા પ્રત્યેની લાગણી વ્યક્ત કરી હતી.
કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી લાલા. કાચી કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી,
બધા ગુજરાતીના નામ બોલ.
લેરી લાલા, કાચી કેરીને અંગુર કાલા, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી.
બધા ઊંચા હાથ કરો.
જય જય
જય ગરવી ગુજરાત.
જન્મો જન્મ બનું ગુજરાતી એવી મારી અભિલાષા. ગુજરાતી મારી માતૃભૂમિ, ગુજરાતી મારી માં. જય જય ગુજરાત, જય જય ગુજરાત.
આજે વિશ્વ દિન તરીકે ગુજરાતી ભાષા એટલે ભાષા શાસ્ત્રી ઉપરનો એક દિવસ નક્કી કરવામાં આવેલો છે. એમાંની આપણી એક પ્રિય ભાષા, આપણી પોતાની માતૃભાષા કહેવાય તો ગુજરાતી ભાષા કહેવાય. તો ગુજરાતી ભાષા જેમ અન્ય દેશોની અન્ય વ્યક્તિઓને સમાજની ભાષા અલગ અલગ હોય છે, એમ આપણી પણ ભાષાને સમૃદ્ધ બનાવીએ. કેમ આપણી ભાષા સમૃદ્ધ છે જ, તો એ ભાષાને કેમ લોકો સુધી શુદ્ધિકરણ થાય, સારું વ્યાકરણ જાણે અને એના પર્યાય શબ્દો જાણે અને આપણા સાહિત્યમાં શું ભરેલું છે, સંતો, મહંતો, ભક્તો, કવિઓ શું કીધું છે, શાસ્ત્રોમાં શું ગુજરાતીનો મહિમા છે, ભક્તિમાં પણ એવું કીધું છે, બુઢી ભક્તિ બુઢી થઈ ગઈ છે તો ગુજરાતમાં કેમ બુઢી થઈ, તો એ પણ એ ગુજરાતનું ગૌરવ છે. એ અંગેનું ઘણું ઘણું આપણા સંતોએ મહાત્માઓએ મહાત્મ આપ્યું છે. એ અંગેના આજ આ વિશ્વ દિન તરીકે આપણે બધાય સારી રીતે ગુજરાતી ભાષા બોલાવીએ. જ્યારે કોઈ પણ ફંક્શન કાર્યક્રમ હોય ત્યારે આપણે ઇંગ્લિશ શબ્દ વાપરીને ઇંગ્લિશને મહત્ત્વ નહીં આપવાનું, શુદ્ધ ગુજરાતીકરણ બોલીએ તો આપણી ભાષાનું ખરેખર ગૌરવ વધે એમ હું માનું છું. બોલો જય ગરવી ગુજરાત.
જય ગરવી ગુજરાત.
આજે એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ છે, તો અલગ અલગ જગ્યાએ પોતાની માતૃભાષા ઉજવાઈ રહી છે, ત્યારે અમે ગુજરાતી, અમારું ગૌરવવંત ગુજરાત છે અને અમે બધા ગુજરાતી છીએ, એટલે અમે આ વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આ ગૌરવવંતી ગુજરાતની ગુજરાતી ભાષાનું અમે અહીંયા સરસ અમે આયોજન કરી અને ઉજવીએ છીએ. કારણ કે હું ગુજરાતી છું, મારી મા મને ગમે છે, એટલે મારી ભાષા ગુજરાતી છે, મને મારી ભાષા ગમે છે. અમે ગૌરવવંતા ગુજરાતી છીએ, અમે લહેરી લાલા. જય જય ગુજરાત, જય જય ગુજરાત.
Bureau report, Satyanirbhay News Channel.